બોમ્બે વાલકેશ્વરથી હિમાંશુભાઈ કોઠારી. તમે જાણવા ઈચ્છો છો કે શ્રુત જ્ઞાનનું મહત્વ શું છે અને જ્ઞાન ભંડારો વિશે થોડું સમજાવો. હિમાંશુભાઈ, આજે આપણે જોઈએ છીએ કે કેટલાય જ્ઞાન ભંડારો કેટલાય દિવસથી બંધ પડ્યા છે, કોઈ ખોલતું પણ નથી ને કોઈ જોતું પણ નથી. અંદર ઉધાઈઓ પુસ્તકોને ખાઈ ગઈ છે. ખોલો તો એના પાના હાથમાં આવે તો પાના પણ ફાટી જાય છે. આજે હું તમને થોડી શ્રુત જ્ઞાનની મહત્તા સમજાવું. જ્ઞાન વડું સંસારમાં જ્ઞાન પરમ સુખ હેત, જ્ઞાન વિના જગ જીવડા ન લહે તત્વ સંકેત. શ્રુત દેવ તારી ભક્તિ કરતા હૃદય મુજ પુલકિત બને. શ્રુત જ્ઞાન તારું સ્મરણ કરતા મન મારું નિર્મળ બને. શ્રુત ભાવ તુજને જીવન ધરતા ધ્યેય મુજ નજદીક બને. ઉપકાર તારો શું કહું, તારી અસ્થિએ મુક્તિ મળે. શાસન સ્થપાય છે કેવળ જ્ઞાનથી, પણ શાસન ચાલે છે શ્રુત જ્ઞાનથી. પહેલો, બીજો અને ત્રીજો આરો એ યુગલિયાનો કાળ હતો. નવ કોડાકોડી સાગરોપમ સુધી સુખ જ સુખ હતું, સ્વસ્થ શરીર હતું, મનવાંછિત વસ્તુ માટે કલ્પવૃક્ષ હતા. પણ ખાટલે મોટી ખાટ એ હતી, ખાટલે મોટી ખોટ એ હતી કે ધર્મ જ નહોતો. આપણે ભરત તથા ઈરાવત ક્ષેત્રમાં ત્રીજા આરાના અંતથી ચોથા આરાના અંત સુધી, એટલે કે લગભગ એક કરોડા કરોડી સાગરોપમાં જ તીર્થંકરોની હાજરી હોય છે. એ સમયમાં તીર્થંકરે પ્રરૂપેલો ધર્મ અને ગંધર્વોએ રચેલી દ્વાદશાંગીની રચના એ આગમરૂપી શ્રુત જ્ઞાન પામવા આપણે ભાગ્યશાળી બન્યા. પરમાત્મા શ્રી મહાવીર પ્રભુને થયાને આજે છવ્વીસો વર્ષથી વધારે સમય વીતી ગયો, છતાં તેમના જીવન જીવન ચરિત્ર, તેમનો ઉપદેશ, સંદેશ અને તેમણે આપેલું શાસન આજે અવિરતપણે ચાલે છે. વિચાર કરો, છવ્વીસો વર્ષ પહેલાની આગમ વાણી આપણા સુધી પહોંચી કેવી રીતે? એની પાછળ કોઈ કારણ હોય તો તે છે કે આગમરૂપી શાસ્ત્રો અને શ્રુત જ્ઞાનનો વારસો પ્રભુ વીરની પાઠ પરંપરાએ મહાન આચાર્ય ભગવંતોએ સાચવી રાખ્યો. બરાબર ને?
મહાવીર સ્વામી પછીના લગભગ નવસો વર્ષ તો એવા ગયા કે લોકોના મગજ એટલા પાવરફુલ હતા કે મૌખિક જ યાદ રહી જતું હતું. આખા આગમોના આગમ લેખન વાંચનની બહુ જરૂરત પડતી નહોતી. ધીરે ધીરે સ્મરણ શક્તિ ઓછી થવા લાગી. પછી તેજપત્ર, ભોજપત્ર વગેરે પર લખીને સંગ્રહ કરવામાં આવ્યો. પરિણામે આજ આપણા સુધી શ્રુત જ્ઞાન પહોંચ્યું. આપણા વડીલોએ ખૂબ દીર્ઘ દ્રષ્ટિ વાપરીને શ્રુત જ્ઞાનની સાચવણી કરી અને વર્ષો સુધી પેઢી દર પેઢી આ જ્ઞાન ભવિષ્યની પેઢીને મળતું રહે એ માટે જ્ઞાન ભંડારોની રચના કરી. શ્રુત જ્ઞાનને તેમાં સાચવ્યું. તમે ઘણી જગ્યાએ જોશો કે જ્યાં દેરાસર છે ત્યાં જ ઉપાશ્રયને બાજુમાં જ જ્ઞાન ભંડાર, એવી વ્યવસ્થા આપણા પૂર્વજોએ કરી. એટલે જ્ઞાન ભક્ત એ દરેકને આભાર સહ વંદન છે કે એમણે આ શ્રુત જ્ઞાન આપણા સુધી પહોંચાડ્યું. તો મારે હવે એ કહેવું છે કે છવ્વીસો વર્ષ પહેલાનું શ્રુત જ્ઞાન જો આપણા સુધી પહોંચ્યું છે તો એ શ્રુત જ્ઞાનને હવે પછીની પેઢીઓ સુધી પહોંચાડવાની જવાબદારી આપણી ખરી કે નહીં? શું આપણે નથી ઈચ્છતા કે આપણી જેમ આપણા બાળકોના બાળકો, એનાય બાળકો જૈન તત્વજ્ઞાનને જાણે, એ પણ જાણી સમજી આરાધીને એના આત્માનું કલ્યાણ કરે? તમને નથી લાગતું કે આપણા પૂર્વજોનું ઋણ આપણે ચૂકવવું જોઈએ? એ પ્રજા પણ જાણે કે શું આત્મા છે, શું મોક્ષ છે, હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, ચાર ગતિનું ભ્રમણ શું છે, શું છે મારું સ્વરૂપ, શું કર્મ છે, શું નિર્જરા છે. જો આ શ્રુત જ્ઞાનને ખરેખર મૂલ્યવાન સમજતા હોઈએ તો કોઈ પણ ક્ષેત્રના ગ્રંથ કે પુસ્તક રૂપે એ શ્રુત જ્ઞાનની સામગ્રીને જાળવવી કે તેનો જીર્ણોદ્ધાર કરવો એ આપણી ફરજ બની રહે છે. એ આપણું પ્રથમ કર્તવ્ય છે. પરમ પૂજ્ય અભય સાગરજી મહારાજ સાહેબના શિષ્ય શ્રી નિરુપમ સાગરજી મહારાજ સાહેબ જ્યાં પણ ચોમાસું કરે ને ત્યાંના ગ્રંથ ભંડાર ખોલાવી એનું જતન કરે. વિશેષ રૂપે એના બોક્સ વગેરે બનાવડાવે અને તે ભવિષ્યની કેટલીય પેઢી સુધી ટકે તેમ બનાવડાવે. બીજું દ્રષ્ટાંત છે શ્રુત ગંગા સંસ્થા. કેટલાય સાધુ સાધ્વીજી ભગવંતો પણ આ શ્રુત જ્ઞાનનો જીર્ણોદ્ધાર કરવા શક્તિ અને સમયનું યોગદાન આપી રહ્યા છે.
આજ અને આવતીકાલની પેઢી હંમેશા એ ગુરુ ભગવંતોની ઋણી રહેશે. બાકી આ શ્રુતને નહીં સાચવીએ તો ભવાંતરમાં આવો ઉત્તમ ધર્મ મળવો મુશ્કેલ થશે. જ્ઞાનનો બોધ કરાવે એ શ્રુત જ્ઞાનને માત્ર નમન નહીં, જતનની જરૂર છે. નાના નાના જ્ઞાન ભંડારોને એકત્રિત કરી એક મોટું ગ્રંથાલય બનાવી શ્રુત જ્ઞાનને સાચવવાની તાતી જરૂર છે. નહીં તો આ મોબાઈલ ને લેપટોપના યુગમાં સાચું જ્ઞાન ખોવાઈ જશે. જે કોઈ જૂની પ્રતો છે તેનો જીર્ણોદ્ધાર કરી ગ્રંથાલયમાં રાખવી કે જેથી કોઈ પણ જિજ્ઞાસુ ત્યાં આવીને બેસીને શાંતિથી વાંચી શકે. સરસ્વતીને ફેલાવવા માટે પણ લક્ષ્મીની પાંખ જરૂરી છે. સરસ્વતીને ઉડવા માટે લક્ષ્મીની પાંખ જરૂરી છે. જીર્ણોદ્ધાર માટે, ગ્રંથો બનાવવા માટે, ગ્રંથાલયો માટે ખમતી ખમતીદર લોકોએ અત્યંત ભાવપૂર્વક પોતાના ધનનો સદુપયોગ કરવો જોઈએ. ચાલો આપણે સૌ આમાં તત્પર થઈએ. શ્રુત જ્ઞાન અરિહંત પરમાત્માના વચન સ્વરૂપ છે. તીર્થંકર ભગવંતો, ગણધર ભગવંતો ને જગતના સ્વરૂપના પદાર્થોને યોગ્ય યથાર્થ સ્વરૂપે જણાવનાર ત્રિપદીનું પ્રદાન કરે છે. તીર્થંકર ભગવંતો ગણધર ભગવંતોને ત્રિપદીનું પ્રદાન કરે છે. આ ત્રિપદીના શ્રવણ માત્રથી એમના આત્મામાં વિશિષ્ટ પ્રકારનો ક્ષયોપશમ થાય છે અને ગણધર ભગવંતો દ્વાદશાંગીની રચના કરે છે. આ દ્વાદશાંગીને દ્રવ્ય શ્રુત કહેવાય અને દ્વાદશાંગીના અભ્યાસથી થતો જ્ઞાનાવરણીય કર્મનો ક્ષયોપશમ એને ભાવશ્રુત કહેવાય. સ્કૂલ કોલેજમાં અપાતું જ્ઞાન તે વ્યવહારિક જ્ઞાન છે, તે આત્મજ્ઞાન કરાવી શકતું નથી. તે ભૌતિક સુખ કેમ મેળવવું ને ભોગવવું તે જણાવે છે, માટે તેને મિથ્યા જ્ઞાન કહેવાય. તો આ શ્રુત જ્ઞાન એટલે કે ભગવંતો દ્વારા કરાયેલ અર્થરૂપ આગમનો ઉપદેશ અને ગણધર ભગવંતો દ્વારા કરાયેલ તેની સૂત્રરૂપ ગૂંથણીની કિંમત સમજો. આ એ શ્રુત જ્ઞાન છે જેના દ્વારા ક્રમિક વિકાસ સાધતા સાધતા આત્મા છેક મોક્ષ સુધી પહોંચી જાય છે.
આ એ શ્રુત જ્ઞાન છે જેના દ્વારા બુદ્ધિ નિર્મળ બને છે, ખોટા વિકલ્પો સમે છે, મન શાંત થાય છે, ધર્મ અને શુક્લના માર્ગે આત્મા આગળ વધે છે. વિડંબના ભરેલ આ સંસારનો નિસ્તાર શ્રુત જ્ઞાન વગર શક્ય નથી. આત્માની મુક્તિ માટે તીર્થંકરોની દેશના દ્વારા મળેલ શ્રુત જ્ઞાન એકમાત્ર આધાર છે. શ્રુત જ્ઞાનની જેણે રક્ષા કરી તેણે શાસનની રક્ષા કરી છે. પાંચ જ્ઞાનમાં એક શ્રુત જ્ઞાન જ બોલતું છે, તેની જ આપણે થઈ શકે છે. શ્રુત જ્ઞાનની ભક્તિથી તીર્થંકર પદની પ્રાપ્તિ થાય છે. શ્રુત જ્ઞાન મેળવવા માટે જીનાગમોનું જ્ઞાન ભણવું, ભણાવવું, સૂત્રો લખવા, લખાવવા, આગમો છપાવી બીજાને એનું દાન કરવું, જ્ઞાન ભંડારો કરવા, કરાવવા, સાચવવા, જ્ઞાનનું બહુમાન કરવું, જ્ઞાનનો વિનય કરવો, જ્ઞાનીનું વિનય બહુમાન કરવું, સૂત્ર તથા અર્થનું ચિંતન મનન કરવું, પુસ્તકો રખડતા રાખવા નહીં, પસ્તીમાં આપવા નહીં, કાગળમાં ખાવું નહીં, ભણાવનારનો ઉપકાર ન ભૂલવો. શ્રુત જ્ઞાનની મહત્તા અપરંપાર છે. ભવસાગર પાર કરવા માટે નાવ સમાન છે શ્રુત જ્ઞાન. શ્રુત જ્ઞાન આત્માનું ભોજન છે, આત્માનું સત્વ તત્વ છે, આત્માનો મૂળ ગુણ છે, આત્માના સહજ સ્વભાવરૂપ છે. શ્રુત જ્ઞાન આત્માને પાપથી કે દુર્ગતિથી બચાવી શકે છે. શ્રુત જ્ઞાનની આરાધનાથી શરૂ કરેલ યાત્રા આગળના તબક્કામાં મોક્ષ યાત્રામાં રૂપાંતર થાય છે. કેવળ જ્ઞાન આત્મવિશુદ્ધિનું અંતિમ ફળ છે, પરંતુ શ્રુત જ્ઞાન જ સાધના રૂપે પરિણમે છે. પ્રત્યક્ષ જ્ઞાનની પ્રાપ્તિ માટે શ્રુત જ્ઞાનની સાધના છે. શ્રુત સિવાયના ત્રણ જ્ઞાન સદજ્ઞાન છે, છતાં છદ્મસ્થો માટે વ્યવહારરૂપ બની શકતા નથી. એ પણ આ ત્રણેય જ્ઞાન, અવધિ જ્ઞાન, મનપર જ્ઞાન, કેવળ જ્ઞાન, એ શ્રુત જ્ઞાન દ્વારા જ મેળવી શકે છે. શ્રુત જ્ઞાનથી જીવ અજીવને જાણે તો જ અહિંસા ભાવ વિકસી શકે, તો જ જીવોની રક્ષા કરી શકે.
શ્રુત જ્ઞાન મમતાના બંધન ઢીલા કરે, સંસાર રસ ઘટાડે, માટે જ કહ્યું છે જ્ઞાનસ્ય ફલમ વિરતિ. શ્રુત જ્ઞાન રૂપી દીપકથી અજ્ઞાન રૂપી અંધકારનો નાશ થાય છે. કહેવત છે ને, books are our best friend. પુસ્તકો ફક્ત જ્ઞાનમાં વૃદ્ધિ જ નથી કરતા, પરંતુ યોગ્ય માર્ગદર્શન કરીને લક્ષ્ય સુધી પહોંચાડવાનું મહત્વનું કાર્ય કરે છે. માટે હે પ્રાજ્ઞ જીવો, સુજ્ઞ જીવો, શ્રુત જ્ઞાનનું મહત્વ સમજીને એનું રક્ષણ કરો. જ્ઞાન ભંડારોમાં એવા પુસ્તકો પડ્યા છે જેને ઉદયે કાણા પાડ્યા છે, પાનું ફેરવા જતા ફાટી જાય છે. આ જ્ઞાન ખજાનાનો જીર્ણોદ્ધાર કરી એમાં સંપત્તિનો સદુપયોગ કરી બધા પુસ્તકો એકત્રિત કરી મોટું આધુનિક ગ્રંથાલય બનાવી ભાવિ પેઢીને પ્રદાન કરો. શ્રુતદાનનું દાન કરો. ખ્યાલ આવ્યો શું મહત્વ છે જ્ઞાન ભંડારોનું, શું મહત્વ છે શ્રુત જ્ઞાનનું? આ લેખન વાંચનનું જ્ઞાન એને કહેવાય શ્રુત જ્ઞાન. જે શાસ્ત્રનું જ્ઞાન છે એ શ્રુત જ્ઞાન. ખ્યાલ આવ્યો? હિમાંશુભાઈ, હજી ઘણું બધું કહી શકાય શ્રુત જ્ઞાન માટે, કારણ કે એનો તો કોઈ અંત જ નથી. પણ આટલી વસ્તુ સમજીને પણ જો આગળ વધીએ અને જ્ઞાન ભંડારોનો જીર્ણોદ્ધાર કરીએ તો ભાવિ પેઢી ઘણું બધું પામી શકશે. This audio is by Subodhi Masalia. My contact number is eight eight five double zero eight eight five six seven.